તો ચાલો, આજે આપણે આવી ગયા છે પાછા ભૂમિજા ફેશનની એડવર્ટાઇઝ કરવા. જો આજે પણ ઘણા લોકો બધી જૂની સાડી આપી ગયા છે અને દસ સાડી તો અહીંયા જ આજની એક બેન હમણાં દસ સાડી જૂની આપી ગયા. જૂની જૂની સાડી છે બધી બસો રૂપિયા કટવાળી. જો આ હું તમને સાડીઓ, આજે મારું કલેક્શન, આજે મારી પાસે ટાઈમ છે એટલે હું તમને એકદમ બેઠા બેઠા શાંતિથી બધી સાડીઓ બતાવું છું. જો આ સાડી નીચે બતાવો, આગળ આવો થોડી, નીચે બધા. જો આ જો આ ડિઝાઇન, ખાલી ડિઝાઇન તમે જો. જો આ પાસે આવો, પાસે એકદમ સાડી પર જ ઝૂમ કર. જો આ કપડું જો, એકદમ સરસ આઈટમ છે, નંબર વન આઈટમ. લોકો દૂર દૂરથી
કપડું કેવી રીતે જોવે? કપડું જોવા તો આવવું પડશે અહિયાં.
આ કપડું જોવા આવવું પડશે, પણ એ તો આઈડિયા આવી જાય. હોશિયાર કસ્ટમરને બહેનો હોય ને, એને ખાલી કલર જોવે તો ખબર પડી જાય કે આ બધી બ્રાન્ડેડ મિલનો માલ છે અને આ એકદમ સરસ આઈટમ છે. જો આ આ જો શગુન, આનું નામ જ શગુન છે. જો જોઈ લો. હવે આમાં તમે એમ કહેશો ને કે મને કલર બતાવો, તો અમારી પાસે અમે લોકો કલર બતાવતા નથી, કેમ કે કલર બતાવે ને એ તમને મોટા મોટા શોરૂમમાં બતાવે, છ કલર તમને બતાવે, ચાર કલર તમને બતાવે, તો એનો ભાવ તમને આ સાડીના કેટલા છે? એક મિનિટ હા, આ સાડીનો અમારો રેટ છે નવસો ને પચાસ રૂપિયા, એમાં તમને બસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ થઈ જાય એટલે સાતસો પચાસમાં પડે. જ્યારે તમે શોરૂમમાં લેવા જાઓ, ચાર કલર તમને બતાવે, સોફા પર બેસાડે, એસી ચાલુ, એસીમાં તમને બેસાડે. અમારી દુકાનમાં તો એસી નથી, એટલે અમે આને તમને બસો રૂપિયા ડિસ્કાઉન્ટ કરી આપીએ. તમે જૂની સાડી લાવો ને એના, એટલે તમને અહીંયા ઘણો ફાયદો થાય. અમારી દુકાનમાં તમે આવો ને એટલે તમને ફાયદામાં મળે, વન વન પીસ મળે, બીજે ક્યાંય જોવાય ન મળે. એન્ટિક પીસ બધા અમે રાખીએ. જો આ કોટન છે, જો આની કલર મેચિંગ ડિઝાઇન તમે જુઓ, ખાલી કપડું જુઓ તમે. જો આ કેટલું સોફ્ટ કપડું છે, કોટન સિલ્ક છે. જો આ આનું નામ જ ગુલાબડી છે.
બરાબર બતા. જો આ એકદમ ઇંગ્લિશ કલર છે, બોય બીટ કલર જેવો. પછી આ એની અંદર જરીનું કામ, જરીવાળી સાડી છે. એટલી સરસ લાગે છે ને આ સાડી. અને આ સાટીન બોર્ડર છે. લોકો દોડતા દોડતા ગોતતા ગોતતા અમારી દુકાને આવે છે, ભાઈ ક્યાં છે તમારી દુકાન, ક્યાં છે? એટલા અમને ફોન આવે છે રીલ્સમાં. રોજના કમસે કમ દસ ફોન આવતા હશે રીલ્સ જોઈને. અમે ઇન્સ્ટાગ્રામ પર પણ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં અમારું નામ ભૂમિજા ફેશન જ છે. તો રોજના દસ ફોન આવે છે અને લોકો લઈ જાય છે અમારી પાસે. જો આ લેરિયું તમને એક બતાવું, એકદમ મસ્ત લેરિયું છે. જો આની પ્રાઇસ છે ખાલી સાતસો રૂપિયા. આ જો આ ડોલા કપડું છે, એટલું સરસ કપડું, સોફ્ટ છે એકદમ. આ તમે જોશો એટલે તમને એકદમ સીધું લેવાનું જ મન થઈ જશે કે આ આ દુકાન ક્યાં છે, હું દોડતી દોડતી લેવા આવું. તમને દોડતા દોડતા અહીંયા અમારી દુકાને લેવા આવવાનું મન થશે એવી કલેક્શન અમે રાખીએ છીએ. પછી આ જો આ બા માટેનું કલેક્શન, બા માટેની પણ અમે સાડી રાખીએ છીએ. જો આમાં લાલ, લીલું, પીળું કાંઈ આવતું નથી, એટલે કોઈ મોટી ઉંમરના બિચારા બા હોય એ ક્યાં લેવા જાય, તો એ એમ જ કહે કે ભાઈ મારે તો ભૂમિજામાંથી જ સાડી લેવી, મારે બીજેથી ક્યાંય જવું જ નથી. ભૂમિજા એટલે આપણી ઘર જેવી દુકાન લાગે. એક સાડી લઈએ, બે સાડી લઈએ, એ ભાઈ કોઈ દિવસ બિચારા કાંઈ કહે નહીં. એટલે એ ભાઈ એટલે હું, અમે બદલી દઈએ, ન ગમે તો ચેન્જ કરી દઈએ, પંદર દિવસે આવો તોય બદલી દઈએ, મહિને આવો તોય બદલી દઈએ. બદલવા તમે આવો એટલે અમે મોઢું બગાડતા નથી. બીજી દુકાનમાં તમે જાઓ ને તો સાલાઓ મોઢું બગાડે, એક તો લઈ ગયા હોય માંડ માંડ ને મોઢું બગાડે. અને અમારી દુકાને તમે આવશો ને એટલે બધી સાડીમાં લેબલ મારેલા હોય. તમે મહિના પછી બદલવા આવશો તોય તમને છેતરાવામાં આવશે નહીં, કારણ કે લેબલથી જ તમારે સાડી લેવાની અને લેબલથી જ બદલવાની, એટલે તમને એ બેનિફિટ થશે. બદલો તોય વાંધો નહીં, અમારી દુકાનમાં એ તમને ઘણો ફાયદો થશે. જો પછી આ એક કલેક્શન બતાવું, આનું નામ છે ગોટાળા પ્રિન્ટ ફૂટબોલ. આ કપડું તો તમે જુઓ બેન, એ બેન તમે આ કપડું જુઓ, કેવું લચકવાળું કપડું છે, આમ ગળગળ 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 થયા કરે, એટલું મસ્ત કપડું છે. હું મારે લેવી હોય ને તો હું હમણાં એક જ ઝટકે લઈ લઉં, એટલી ફાઇન સાડી છે. આ જો હજી તમને બીજી પ્રિન્ટ બતાવું. પાંચ મિનિટ થઈ ગયા છે વિડીયોના, પણ પાંચ મિનિટમાં આપણે વીડિયો એન્ડ કરવાનો નથી, દસ મિનિટનો વીડિયો બનાવવાનો છે. હું તમને એટલું કલેક્શન બતાવું છું મારું કે તમને સીધું દોડતા દોડતા એમ જ થાય કે આપણે પંચવટીની વાડી ક્યાં છે, રિક્ષા ભાડું નથી ખર્ચવું, સીધા ભાગતા ભાગતા આવી જઈએ સાડી લેવા. એવી સાડીઓ અમે રાખીએ છીએ.
જો પછી આ જુઓ બેન, બેન તમે ખાલી જુઓ બેન, જ્યાં ગાળા બોર્ડરમાં ફોઇલ પ્રિન્ટ છે, આની અંદર પલ્લુ ફોઇલનો આવશે અને એટલું સરસ કાપડ ને એ બધું ડિઝાઇન ને એવું છે ને કે એની વાત જ તમે જવા દો. આ સાડી એક નંબરની સાડી છે, આ લેવા જેવી સાડી છે. નહીં લેશો તો તમે પસ્તાશો. પછી મને કહેતા નહીં કે આ તમે અહીંયા અમને આ જોઈતી હતી ને આ જોઈતી હતી. સવારે એક બેન આવ્યા, એ કહેતા હતા કે તમારું રીલ્સ જોઈને અમને ગ્રીન કલરનો અમને ગાળો જોઈતો હતો, તો અમે રીલ્સ જોઈને લેવા આવ્યા. તમારી વાત બરાબર છે, તમે રીલ્સ જોઈને લેવા આવ્યા, પણ અમે એક એક સિંગલ સિંગલ પીસ રાખીએ, વન પીસ રાખીએ. હવે હું એ કંઈ સાચવી થોડી રાખું તમારી રાહ જોઈને. એક ગ્રાહક આવ્યા, એને ગ્રીન કલરનો ગાળો ગમી ગયો તો મેં વેચી નાખી. તો એ તમારી મિસ્ટેક છે. આજે તમે વિડીયો જોયો એટલે નેક્સ્ટ દિવસે તમારે અમારે ત્યાં આવો તો જ તમને એનો બેનિફિટ થાય ને તમને મનગમતી સાડીઓ મળે. બાકી એનાથી પણ સુંદર સુંદર કલેક્શન રોજ નવો માલ આવે છે ને રોજ એકદમ સુપર આઈટમ આપે આવે છે. જો આ મેથી પીળી સાડી, મસ્ટર્ડ કલર, પછી આ બીટ કલર. જા હા હા, કેટલી સુંદર સાડી છે. જો પહેને ભૂમિજા કી સાડી વો લગે સુંદર નારી. જો આ લીલન કપડું, માત્ર ભૂમિજાની સાડી જે પણ પહેરશે ને એકદમ સુંદર લાગશે. આ તમારે કોઈને પણ કહેવાનું હોય, ભૂમિજાની સાડી સુંદર લગે નારી. આ જો આ ડિઝાઇન જુઓ તમે ખાલી, બોલો આવું તમને ક્યાંય મળવાનું છે? અને આ રેટમાં તો ક્યાંય મળવાનું જ નથી, એની સો ટકા ગેરંટી. ક્યાંયથી લાવીને બતાવો એટલે પૈસા પાછા, સેમ પીસ લાવીને બતાવવાનો મને. હા ચાલો, તો હવે આજનો વિડીયો હું અહીંયા સમાપ્ત કરું છું. નવો વિડીયો કાલે બનાવીશ, નવું કલેક્શન નવો માલ આવે ત્યારે બતાવીશ. અને અમારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને બેલનો ડંકો વગાડશો ને તો અમે નવો વિડીયો નાખશું તો તમને પાછો તરત જોવા મળશે. તમને જોવા મળશે એટલે તમને દોડીને અહીંયા આવવાનું મન થશે. અને તમારા જૂના કબાટમાં જે ગોદડા ભર્યા હોય ને પાંચ પાંચ દસ દસ વર્ષના જૂની સાડી, જૂની લેગિન્સ, નાની છોકરીઓના T shirt, T shirt, dress, jeans, એ બધું તમે લાવી શકો છો. એક સાડી ઉપર અમે એક સાડી તમને આપીએ છીએ. તમે પાંચ સાડી લાવો તો અમારી દુકાનમાંથી તમારે પાંચ સાડી લેવી પડશે. એક આઇટમના બસો રૂપિયા કાપશું અને બાકીનું લેબલ પ્રમાણે સમજો કે આ સાતસો પચાસની છે તો આમાં બસો રૂપિયા કપાઈ જાય, તમારે પાંચસો ને પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે ને એક જૂની સાડી તમારે આપવાની રહેશે. એવી રીતે અમારી સ્કીમ છે અને અમારી સ્કીમ આ જીવન કાયમ માટે ચાલવાની છે. આ કોઈ સેલ નથી કે કોઈ એક્ઝિબિશન નથી, આ કાયમ માટેની સ્કીમ સ્કીમ છે અને કાયમ ચાલવાની છે. એટલે અમારો એડ્રેસને તમારો બાયોમાં આપેલો છે, એ તમે જોઈ લેજો. અને તમને વધી અધિક જાણકારી તમારે જોઈતી હોય તો ફોન કરજો. Okay, bye. Like, share, subscribe કરજો. બાય.